બોલી રાખો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે ભાઈ વકીલ સાહેબ વકીલને તો જવા દો બોલો

આવી રીતે એન્ટ્રી બંધ કરી દો ને તમે કોર્ટમાં નહીં જવા દો તમે એમ નઈ તમે કાયદાનું માનો છો ભાજપનું નું માનું છો તો એડવોકેટ કોર્ટમાં આવતા કેમ રોકો

સાત કોર્ટ ના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ અંદર જવા દો તો કોર્ટ કોઈની છે

એટલે આટલી હદે દાદાગીરી બરોબર આટલી હદે દાદાગીરી ભાજપ ની સરકાર માં તમે વકીલ ને અદાલત ની અંદર સ્ટેશન માં માં નહીં તમે ગેટ ખોલાવો કોર્ટ પબ્લિક ની છે ભાજપ ની નથી જનતાની અદાલત જનતા ની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકો જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટે ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે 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 કોટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ઉત્તર ગેટ ખોલાવ ગેટ ખોલાવ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ બંધ થઈ રહ્યો ગેટ ખોલાવ ગેટ ખોલાવ ડડવી સાહેબ આંબળો કોટ ભાજપની નથી કોઈને પૂછી ખોટી વાત કરવા ફોન તમે અમે એક કહીએ છીએ કે પતાવો જલ્દી કોટ ખોલાવ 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 પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી થોડાક આ બાજુ આવી જ કોને પૂછો છો કોની પરમિશન લેવાની ગેટ ફોલાવો જલ્દી ચાલો આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરી રાખ્યો છે ભાઈ સાહેબ હા પર કોન ચાલુ રાખો વાત તો ખોલાવો ને આગળ તો થોડું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ની અંદર નહીં જાવ તો કોર્ટ માં ની જાય પબ્લિક ભાજપ ની કોટ છે આ કેવું લાગે છે તમે આટલો બધો બંધ હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો चलो સાહેબ તમે હાલો હાલો જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી વકીલ સાહેબ ને તો જવા દો હાલો ના

હવે તમે બધી વસ્તુ ની ન કરો ભરો છે એટલે એસાન નથી ના શરમ તમારો પણ જઈ શકે